નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મહારાષ્ટ્રના પુણેમાં પ્રખ્યાત પોર્શ અકસ્માત કેસ પછી રવિવારે મુંબઈમાં બીજી હિટ એન્ડ રનની ઘટના બની છે. મુંબઈના વર્લીમાં રવિવારે સવારે સ્કૂટી પર સવાર કપલને પૂરપાટ ઝડપે એક બીએમડબલ્યુએ ટક્કર મારી હતી. અકસ્માત બાદ ડ્રાઈવરે ઘટના સ્થળેથી ભાગી જતા વખતે આરોપીએ પિસ્તાલીસ વર્ષની મહિલાને કારમાં સો મીટર સુધી ધસડી હતી, જેના કારણે તેનું મોત થયું હતું. મહિલાનો પતિ ઘાયલ છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આ કાર મુખ્યમંત્રી એકનાથ શિંદેની પાર્ટી શિવસેનાના નેતા રાજેશ શાહનો ચોવીસ વર્ષીય પુત્ર મિહિર શાહ ચલાવી રહ્યો હતો. ડ્રાઈવર પણ તેની સાથે હતો. ઘટના બાદથી મિહિર ફરાર છે. પોલીસે રાજેશ શાહ અને ડ્રાઈવરની અટકાયત કરી છે. કાર પણ જપ્ત કરવામાં આવી છે, ત્યારે આરોપી હજુ ફરાર છે. વરલી પોલીસે હિટ એન્ડ રનનો કેસ નોંધ્યો છે અને એક સફેદ રંગની બીએમડબલ્યુ કાર જપ્ત કરી છે. પોલીસ તપાસમાં પુરાવાનો નાશ કરવાના પ્રયાસો પણ બહાર આવ્યા છે. કારની વિન્ડશીલ્ડ ઉપર શિવસેનાનું સ્ટીકર હતું. ઘટના બાદ સ્ટીકરને સ્ક્રેચ કરીને દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેથી પાર્ટી સાથે વાહનનું કનેક્શન છુપાવી શકાય. કારની નંબર પ્લેટ પણ દૂર કરવામાં આવી હતી.